જાફરાબાદ મોડર્ન સ્કૂલ ખાતે જાફરાબાદ તાલુકાના પાંચ ગ્રામ પંચાયત ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. જાફરાબાદના ધોળાદ્રીના Jadiben Baraiya વિજેતા જાહેર થયા છે, જ્યારે છેલણાના લાલજી ડોબરિયા વિજેતા જાહેર થયા છે. તો લુણસાપુર પેટા ચૂંટણીમાં પ્રકાશ કોટીલા વિજેતા જાહેર થયા છે. અને બીજી તરફ જાફરાબાદના અરબી સમુદ્રના વચ્ચે આવેલું શિયાળ બેટના હમીર શિયાળ સતત ચોથી વખત વિજેતા થયા હતા. તેમજ લોઢપુર હેમબાઈ મકવાણા વિજેતા જાહેર થયા હતા. જાફરાબાદની મોડર્ન સ્કૂલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતગણતરી યોજાઈ હતી. તો બીજી તરફ વિજેતા ઉમેદવારોને વધાવવા માટે દરેક ગામના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શિયાળ અમીરભાઈ નગાભાઈ શિયાળ, શિયાળબેટ, તાલુકો જાફરાબાદ, જિલ્લો amreli. આજે ચોથી ટર્મ શિયાળ બેટની અંદર સરપંચ તરીકે વિજેતા થયો છું અને ગામ લોકોએ ધોબે ને ખોબે મત આપી અને સર્વ ગામજનોનો હું આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજ રોજ જાફરાબાદ તાલુકાના ચૂંટણી હેઠળના ગામોમાં પાંચ ગામોમાં મતગણતરીની કામગીરી નવ વાગ્યાના કલાકે ચાલુ કરવામાં આવેલ. મતગણતરી દરમિયાન ઉમેદવારો, ચૂંટણી એજન્ટ તથા સતત વિડીયોગ્રાફીની દેખરેખ હેઠળ શાંતિપૂર્ણ રીતે આજે મતદાનની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી. દરેક વિજેતા ઉમેદવારોનું પરિણામ જાહેર કરી દેવામાં આવેલ છે.
રિપોર્ટર ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.